હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક નવી જ ભરતીની અપડેટ આવે છે, તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણસાઠ બે હજાર પચીસ છવ્વીસ પ્રયોગશાળા મદદનીશ વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળની ગુજરાતની ઇજનેરી સંશોધન કચેરી હસ્તકના પ્રયોગશાળા મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગની કુલ મિત્રો ચુમ્માલીસ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. તો આ માટે ઉમેદવારો ઓજસની વેબસાઇટ પર તારીખ છ નવ બે હજાર પચીસ બપોરના ચૌદ કલાકથી વીસ નવ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જેથી સમયાંતરે વેબસાઇટ જોતા રહેવું જરૂરી છે. અને ઓનલાઈન અરજી કરતી વખતે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી જે કેટેગરી લાગુ પડતી હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની છે, જેથી અરજી રદ થવાને પાત્ર બની શકે નહીં. ત્યારબાદ મિત્રો, જગ્યાવાર વાત કરીએ તો કુલ ચુમ્માલીસ જગ્યાઓ પર આવેલી છે ભરતી, જેમાં જનરલ ઉમેદવારો માટે વીસ જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પાંચ, અનુસૂચિત જાતિ માટે એક, અનુસૂચિત જનજાતિ માટે નવ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે નવ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે મિત્રો અનામત જગ્યા આપેલી છે. જનરલ કેટેગરીમાં છ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે બે, અનુસૂચિત જાતિ માટે એક, અનુસૂચિત જનજાતિ માટે ત્રણ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ત્રણ જગ્યા છે. આ જગ્યાઓ પૈકી મિત્રો દિવ્યાંગો માટે કુલ ચાર જગ્યાઓ અનામત છે, તે દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. માજી સૈનિકના ઉમેદવારો માટે ચાર જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો અહીં ખાસ નોંધ આપેલી છે કે જગ્યાઓમાં વધઘટ થવાની શક્યતા રહેલી હોય, જગ્યાઓમાં વધઘટ થઈ શકે અને અનામત જગ્યાઓ માત્ર મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો અહીં દિવ્યાંગ ઉમેદવારો માટે જે જગ્યાઓ અનામત રાખેલ છે તે માટે કયા પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે તે વિગતે જણાવેલ છે. તો મિત્રો અહીં તમામ કેટેગરીમાં કઈ કઈ કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારો અરજી કરી શકે તે વિગતે દર્શાવેલ છે, તો તમામ ઉમેદવારોએ એક વખત જોઈ લેવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવું. સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારો ને નીચે મુજબ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ મહત્તમ મિત્રો આડત્રીસ વર્ષની મર્યાદામાં, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ મહત્તમ આડત્રીસ વર્ષની મર્યાદામાં મળવાપાત્ર થશે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષની મળશે છૂટછાટ, મહત્તમ તેતાલીસ વર્ષની મર્યાદામાં. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ, મહત્તમ તેતાલીસ વર્ષની મર્યાદામાં. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારનો પંદર વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. તો આ તમામ છૂટછાટ છે જે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદામાં મળવાપાત્ર થશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર થશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે અને અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ ઉમેદવારની સેવા સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો લેવલ ટુના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાતની વિગતો આપેલી છે. Pass higher secondary school certificate examination in science stream for secondary or higher secondary education board, એટલે કે માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં વિજ્ઞાન પ્રવાહમાં ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. ત્યારબાદ possess the basic knowledge of computer application prescribed in the Gujarat Civil Service Classification and Recruitment Rules ઓગણીસો સડસઠ. તો ગુજરાત સિવિલ સર્વિસ વર્ગીકરણ અને ભરતી નિયમો ઓગણીસો સડસઠમાં સૂચવ્યા મુજબ કોમ્પ્યુટરનું એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, તેમજ ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મહત્વપૂર્ણ નોંધ આપેલી છે, તે ખાસ વાંચી લેવી. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ખાસ સામાન્ય સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચવી જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે, એસઈબીસીના ઉમેદવારો માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ વીસ નવ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. તેના વિકલ્પ સ્વરૂપે અહીં દર્શાવેલ પ્રમાણપત્ર એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ સુધી દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળના નોકરીમાં અનામત માટે ભારત સરકાર ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂનાવાળું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અંગ્રેજી અથવા તો ગુજરાતી પરિષ્ઠ નમૂના નંબર ગ મુજબ એકવીસ નવ બે હજાર બાવીસથી વીસ નવ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેના વિકલ્પ સ્વરૂપે મિત્રો, આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ વીસ નવ બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસના અનામત લાભ માટે ઇન્કમ એન્ડ એસેસ સર્ટિફિકેટ મેળવેલો હોય તે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ મહત્વની સૂચનાઓ આપેલી છે, તે લાગુ પડતું હોય તે તમામ ઉમેદવારોએ એક વખત વાંચી લેવી જરૂરી છે. માજી સૈનિકો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ આપવામાં આવેલી છે, તો લાગુ પડતું હોય તે તમામ ઉમેદવારોએ એક વખત વાંચી લેવી જોઈએ. રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત સંબંધી અહીં મિત્રો વિગતે નોંધ આપેલી છે.
વિવિધ રમતો વિશે અહીં મિત્રો વિગતે આપેલ છે. રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી કે અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાત્મક સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય એવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુ ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. તો જે કોઈ ઉમેદવારોએ લાગુ પડતું હોય તેમણે ખાસ ધ્યાનમાં લેવું. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય તમામ લાયકાતો છે જે વીસ નવ બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી અંગે વિગતે સૂચના આપવામાં આવેલી છે. તે મુજબ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ એક ડિપ્લોમા કે ડિગ્રી સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો, ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ અરજી કરવાની રીત અહીં આપેલી છે. તો ઓજસની વેબસાઇટ પર છ નવ બે હજાર પચીસ બપોરના ચૌદ કલાકથી વીસ નવ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. વિગતે મિત્રો અહીં નોંધ આપેલી છે અરજી કરવા સંબંધી. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ આ મુજબ આપેલ છે, જેમાં બિન અનામત વર્ગના ઉમેદવારો માટે પરીક્ષા ફી પાંચસો રૂપિયા રહેશે, જ્યારે અનામત વર્ગના તમામ કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી ચારસો રૂપિયા રહેશે. અહીં ખાસ નોંધ આપેલી છે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર થશે, તે ખાસ ધ્યાનમાં લેવું. અને ફી ભરવાની છેલ્લી તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન ફી ભરી શકાશે અને ત્યારબાદ કોઈ પણ લેટ ફી સાથે પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારોએ ફી રસીદ પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટે ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિની વિગતે સૂચના આપેલી છે. પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગમાં પરીક્ષા લેવાશે. એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી લેવાશે. પાર્ટ એમાં મિત્રો તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ અને ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણ, ટોટલ મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે પાર્ટ એમાં. પાર્ટ બીમાં મિત્રો વાત કરીએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણ, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નોના એકસો વીસ ગુણ, ટોટલ એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે પાર્ટ બીમાં. બંને પાર્ટમાં સંયુક્ત રીતે બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. ત્રણ કલાકનો સમય મળવાપાત્ર થશે. અને ખાસ નોંધ મિત્રો અહીં આપેલી છે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલ છે. એક ચતુર્થાંશ માર્ક નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવેલ છે. ત્યારબાદ મિત્રો, પરીક્ષાના આયોજન સંબંધી અહીં નોંધ આપેલી છે. પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેથી તમામ ઉમેદવારોએ વેબસાઇટ અવશ્ય જોતા રહેવું જોઈએ. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોને વળતર સમય સુવિધા આપવા સંબંધી મહત્વપૂર્ણ નોટિસ આપેલી છે, તો લાગુ પડતું હોય તેવા તમામ ઉમેદવારોએ એક વખત જોઈ લેવું જોઈએ.
ત્યારબાદ મિત્રો, અહીં ભરતી સંબંધી મહત્વ મહત્વ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. સાથે સાથે મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો અઠ્ઠાવન બે હજાર પચીસ વીસ પ્રયોગશાળા મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસ પણ સાથે સાથે જાહેર કરવામાં આવેલો છે. તો એક વખત મિત્રો અભ્યાસક્રમ જોઈ લઈએ. અહીં મિત્રો ગુજરાતીમાં વિગતવાર અભ્યાસક્રમ આપેલો છે. ભાગ એમાં સાઠ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ મળવાપાત્ર થશે, જેમાં વિગતે મુદ્દાઓ આપેલા છે, તમામ મુદ્દાઓ વાંચી લેવા જરૂરી છે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ, તો પાર્ટ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ મિત્રો પાર્ટ બ એટલે કે બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં ભારતનું બંધારણ સંબંધી દસ પ્રશ્નોના દસ ગુણ મળવાપાત્ર થશે, જેમાં વિગતે મુદ્દાઓ આપેલા છે. મિત્રો, તે તમામ મુદ્દાઓ પર એક વખત ધ્યાન દોરવું જરૂરી છે. ત્યારબાદ વર્તમાન પ્રવાહના દસ પ્રશ્નોના દસ ગુણ મળવાપાત્ર થશે. વર્તમાન પ્રવાહમાં વાત કરીએ તો પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સને લગતા પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન બંને ભાષાના પાંચ પાંચ ગુણના પ્રશ્નો પૂછાશે. ટોટલ દસ પ્રશ્નોના દસ ગુણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો કઈ રીતે પૂછાશે અને તેનું માર્કિંગ અહીં આપેલું છે. મિત્રો, ગણિતના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ મળવાપાત્ર થશે. ભૌતિક શાસ્ત્રના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ મળવાપાત્ર થશે. રસાયણ શાસ્ત્રના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ મળવાપાત્ર થશે. ત્યારબાદ જીવ વિજ્ઞાનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ મળવાપાત્ર થશે. તો મિત્રો, સંબંધિત વિષયને લગતા એકસો વીસ પ્રશ્નો પૂછાશે, જેમાં મિત્રો આ ચાર વિષયને લગતા પ્રશ્નો પૂછાશે, જેમના ત્રીસ ત્રીસ પ્રશ્નોના ત્રીસ ત્રીસ ગુણ આપવામાં આવશે. પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બીના પ્રશ્નોની ભાષા મિત્રો નીચે મુજબ રહેશે. ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહોના પ્રશ્નોની ભાષા ગુજરાતી અંગ્રેજીમાં રહેશે અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન માત્ર અંગ્રેજી ભાષામાં રહેશે. શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષયને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવું જરૂરી છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા તાજેતરમાં આવેલી એક નવી જ ભરતી છે. પ્રયોગશાળા મદદનીશ સંવર્ગની કુલ ચુમ્માલીસ જગ્યાઓ પર ભરતી આવેલી છે અને છ નવ બે હજાર પચીસથી તેમના ફોર્મ ઓનલાઈન ભરાવાનું શરૂ થશે. તો જે ઉમેદવારો લાયકાત ધરાવતા હોય તેમે અવશ્ય એપ્લાય કરવું જરૂરી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.